સમતા આવી ગઈ. સમાન સમરસતા કોઈ દી હોય જ નહીં કે તમે બધું ભેગું કરો, છાશ ને દહીં ને દૂધ ને સમ, એમ નહીં. આ સમાનતાની જ વાતો હોઈ શકે. તું હરખો અને હું હરખો, આ તો તમે જેવા હોય એવા રહ્યો ને ભેગા, એમ ન થાય. સમતાએ વારે જો ચડ્યા અને gandhi તણા ગજગ્રાહથી અને લેશ માત્ર ન ડગા. લેશ માત્ર માણસ ડગ્યો નથી. જ્યારે તમારા ને મારા અધિકાર લખાવી અને ગોળમેજી પરિષદની અંદરથી કોમ્યુનલ એવોર્ડ જાહેર થઈ, તમને અલગ મતદાર મંડળ મળે, તમને બે મતના અધિકાર મળે અને babasaheb વધાવવા માટે આખું ભારતના બહુજનો નીકળી જાય, જિંદાબાદ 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 ના નારા લાગતા હોય. આ તમામને મંજૂર હોય પણ એકને મંજૂર નથી. અને યરવડાની જેલમાં એ gandhi એમ કહે કે નહીં, આને આ રીતનું આપણે ન દઈ શકીએ. અને એ ત્યાં જાહેરાત કરી દે કે જો તમે આને એમ કહો છો કે તમે અલગ મતદાર મંડળ આપશો તો હું મોહનચંદ કરમચંદ gandhi આ મરણાત ઉપવાસ ઉપર ઉતરી આવીશ. સાંભળજો, આ મારે તમને ઘટના કેવી છે સમજવા જેવી વાત છે. આ ભગતસિંહ સુખદેવને રાજગુરુની ફાંસી અટકી જાય ને એ માટે કોઈ દી આ મરણાત ઉપવાસ ગાંધીએ નથી કર્યા. આ મોહમ્મદ અલી ઝીણા અલગ પાકિસ્તાન ન માંગે એ માટે પણ અલગ આમરણાત ઉપવાસ ગાંધીએ નથી કર્યા. ગાંધીએ એક જ વખત આમરણાત ઉપવાસ કર્યા એ બાબા સાહેબના વિરોધમાં. કેમ કે તમને તમારા અધિકારો ન મળે. એનું કહેવાનું એમ હતું કે તમને અલગ મતદાર મંડળ આપીશું ને તો તમે હિન્દુઓથી અલગ થઈ જશો. બાકી તો અમને પાસે બેહાડી અને એક ભાણામાં જમાડતા, એવો પ્રેમ હતો. આ એવું હતું એનું માનવું એમ. પણ એવો ગજગ્રાહ હતો, પણ એની સામે babasaheb લેશ માત્ર ડગા નથી, એક લેશ માત્ર ડગા નથી. અને એમાં એની આમ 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 જાળવી અને કે કવિ રંગપુરના માધાભાઈ બળવાની આ રચના છે. એકવાર જોરદાર તાળીઓથી માધાભાઈ બળવાને આપણે બિરદાવીએ છીએ. એ.